Hello friends, good morning, Jay Shri Krishna. કેમ છો બધાય? અત્યારે વાગે સવા આઠ અને બહુ જ લેટ ઉઠી આજે તો, કારણ કે રાત્રે લેટ સૂતો હતો એડિટિંગના ચક્કરમાં. લાઈવ પણ આરું લાઈવ બી બરાબર ના થયો કાલ તો, નહીં બરાબર. આમ સ્ટાર્ટિંગ સ્ટાર્ટિંગમાં બેથી ત્રણ વાર કન્ટિન્યુ કર્યું પણ ના થયું. હવે તો લિસ્ટમાં એટલા બધા ચારથી પાંચ લાઈવ દેખાય છે, એક એક સેકન્ડ, પંદર પાંત્રીસ પાંત્રીસ સેકન્ડ આવું થાય. વૃષ્ટિબેને બનાવે છે ચા પાણી, તો તો પછી દીપલીન તો આજે મજા નહીં આવે,
હા હો.
કારણ કે મમ્મીને પોતાના હાથની જ ચા ભાવે છે.
પણ ના મમ્મી, ના પણ લાઈક મમ્મી, હમ મારી રોટલી ખરાબ બની હોય ને તો આમ ખુશી ખુશી ખાઈ લે કે મારી દીકરીએ બનાવી છે.
ના, પણ છોકરી એટલી પ્રેમથી બનાવ્યું છે ને એટલે મજા આવશે.
બાપરે, એ તો મને બહુ થાય, બહુ થાય.
અરે, જોરદાર વસ્તુ થઈ. બોલ.
ભાઈ, સખત જોરદાર. આમ તમને કેવી રીતે કહું?
ભાઈ બહેનો પછી વાત કરજો પેલા.
તો ના કહીશ.
ના કહેવું પડે.
નોર્મલી બધા મોઢેથી કે તો કેવી રીતે કહીશ?
ના ના, મોઢેથી કહું છું. N T A છે ને, એટલે નેશનલ ટેસ્ટિંગ એજન્સી, જે જે ડબલ ઈ ને કોમ્પિટેટિવ એક્ઝામ બધી કન્ડક્ટ કરે, એમાં પરમ દિવસે અને ગઈકાલે બે દિવસથી બહુ જ મોટી ચીટિંગ થઈ, બહુ જ મોટી.
હા, જે ડબલ ઈમાં
હમ
એ તો હવે આવશે ને એક્ઝામ.
ચાલુ થઈ ગઈ ચોથી એપ્રિલથી, મારી તારીખ નવ એપ્રિલના છે.
અચ્છા, ઓકે. તો ચીટિંગ થઈ, ચીટિંગ થઈ જે ડબલ ઈમાં?
હમ હા.
How come?
એટલે બે દિવસથી ટેલિગ્રામ ટેલિગ્રામ ચેનલ્સમાં પેલું આવતું હતું કે જે ડબલ ઈ paper leak કરીને પાંચ હજાર રૂપિયામાં વેચતા હતા પેપર્સ.
ઓહો,
અને અમુક લોકો પેલા સેન્ટરમાં જઈને પેલું પોતાનામાં કેમેરા ફિક્સ કરી અને લઈ જતા હતા અને લિટરલી એના ફોટા ક્લિક કરીને લોકોને મોકલ્યા છે એ જ ટાઈમે.
એટલે કેવું કહેવાય, ચેકિંગ કેટલું ખરાબ હશે કે કેમેરો અંદર લઈ ગયા અને આ લોકોને ખબર
અને એ સેમ ક્વેશ્ચન
એટલે કોણ લઈ ગયું કેમેરા અંદર?
ના પડી.
એ જે બી સ્ટુડન્ટ્સ હતા ને એ
સ્ટુડન્ટ્સ.
તો એ સ્ટુડન્ટને ચેક ના કર્યું એ લોકોએ?
એવું ચેકિંગ હતું એમ.
લાપરવાહી. અને એ સેમ ક્વેશ્ચન આવ્યા હતા એક્ઝામમાં, સેમ.
હા હા હા,
એટલે પછી તો બહુ જ હમણાં જ.
ક્યારે ખબર પડી તને?
અને બધા જે ટીચર્સ છે ને, મોટી મોટી ચેનલ્સ છે ને, એ લોકોએ હમણાં પોસ્ટ કર્યું પંદર કલાક પહેલા, તો મને દેખાણું, કીધું ચીટિંગ.
અરે બાપ રે.
આટલું એકચ્યુઅલી ત્યાં ત્યાંના એરિયામાં નેટવર્ક બી ના પકડાય એ સેન્ટરમાં, એ લોકો એટલું સ્ટ્રિક્ટ રાખે, જેમર્સ બી હોય, પણ બધા સેન્ટરમાં આવું નથી હોતું ને સ્ટ્રિક્ટ.
હા હા હા
એટલે અને દસ કેસીસ, એક કેસ એનો નોંધાણો કે જે વ્યક્તિએ રજિસ્ટર કર્યું હતું ને એ વ્યક્તિ ના આવ્યું, કોઈ બીજી વ્યક્તિ એની બદલે એક્ઝામ આપવા આવ્યું.
હા હા હા, કેટલું ખરાબ થઈ ગયું શેટ.
એટલે આઈડી થી ચેક બી ના કર્યું. કેવું ખરાબ કહેવાય કે ભાઈ, આ જ વ્યક્તિ આવે છે કે બીજો વ્યક્તિ છે. આવું હોય આવી બધી મોટી મોટી એક્ઝામમાં, where J double E is considered as such an important exam, એમાં આવી લાપરવાહી હોય તો પતી ગઈ ને વાર્તા. બિચારા છોકરાઓ એટલી મહેનત કરીને જાય અને પછી જેને આમ ચીટિંગથી આમ બધું આમ લીક કરી દે અને બિચારા બીજા જે છે એ
અને Literally હવે બીજા બધા સ્ટુડન્ટ્સ આમ ટેન્શનમાં આવી ગયા કે એ લોકોની શિફ્ટમાં પ્રોબ્લેમ નહીં થાય ને આમ.
Very bad. હા, થાય જ ને ટેન્શન.
એટલે બધા ટીચર્સ અત્યારે કહે છે કે તમે લોકો પેનિક ના થાઓ, આરામથી એક્ઝામ આપજો, તમે આ ત્રણ વર્ષ મહેનત કરી છે, કે કે આવું બધું વિચારીને ટેન્શન નહીં લેતા એમ.
હમ
એટલે બધી યુટ્યુબ ચેનલ અત્યારે આ યુટ્યુબના માધ્યમ થ્રુ nta સુધી આ બધી વાત પહોંચાડે છે કે તમે જલ્દી કંઈક કરો, સ્ટ્રિક્ટ એક્શન લો, નકર પતી ગયું.
હમ તો તો હવે આ નેક્સ્ટ આ લોકો બધા આવશે તો એ લોકોને જોરદાર ચેકિંગ થાય તમારે તો બધાને નવ તારીખે તો સખત બંદોબસ્ત થશે.
હા,
હમ હા, એટલે સ્ટ્રિક્ટ થશે.
આજથી જ ચાલુ થઈ જશે ને સ્ટ્રિક્ટ ચેકિંગ?
હા, બહુ.
આજથી જ ચાલુ થઈ ગઈ હશે સ્ટ્રિક્ટ ચેકિંગ, કારણ કે ગઈકાલે આવું થયું ને ખબર પડી એટલે આજથી તો ફૂલ સ્ટ્રિક્ટ હશે.
હમ.
બસ કંઈ નહીં, I just hope કે જે એકચ્યુઅલમાં જે કરવું જોઈએ કે જે સિદ્ધાંત પર રહેવું જોઈએ, તમે મહેનત કરી છે તો તમે એટલું કોન્ફિડન્સ તો રાખો ભગવાન ઉપર, પોતા ઉપર કે નહીં, I will give my best. See, તમારા કર્મો કેવા છે, તમારું લક બી આ ટાઈમે કામ કરતું હોય છે. નોર્મલી એક્સટર્નલ એક્ઝામ્સમાં, બધી જ એક્ઝામમાં કે કોઈ બી લાઈફમાં તમારી મહેનત પ્લસ તમારું લક કામ કરે છે. And what is luck? Luck is something કે તમારા કર્મો કેવા છે, that depend that makes your luck, that prepares your luck. સારા કર્મો કરો, મા બાપને સુખી રાખો, વડીલો સાથે રિસ્પેક્ટથી વાત કરો, બધાને હેલ્પફુલ રહ્યો, પ્રેમથી રહ્યો, that creates your luck. તો બસ મારે એ જ કહેવું છે બધાને, બધા જ સ્ટુડન્ટ્સને, અપકમિંગ સ્ટુડન્ટ્સને, જે અત્યારના સ્ટુડન્ટ્સ છે બધાને મારે એ જ કહેવું છે કે ભાઈ, મહેનત જાતે કરો અને એ મહેનત પર તમે જઈને, એ મહેનતના બેસિસ ઉપર તમે જઈને એક્ઝામ્સ આપો, ના કે ચીટિંગ કરીને. આ ચીટિંગ ખાલી તમને અત્યારે પાસ કરી દેશે, પણ જીવનની પરીક્ષા તમે હારી જ જશો. So don't do that, please.